નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. મિત્રો, બાર મહિનાની અગિયારસ, બાર બાર મહિનાની બાર મહિનામાં અગિયારસ આવે છે, એમાં ચોવીસ અગિયારસ આવે છે. દર મહિને બે બે અગિયારસ હોય છે, જેમાં જેઠ મહિનાની અજવાળી અગિયારસ એટલે ભીમ અગિયારસ. તેનું મહત્વ જાણવા માટે એવા વ્યક્તિને મળીએ જે વરિષ્ઠ પત્રકાર અને લેખક પણ છે, એવા નિલેશભાઈ પંડ્યાને નમસ્કાર. સર સર અગિયારસનું મહત્વ એટલે મહત્વ અને તેની કથા વિશે થોડુંક જણાવો. અને તેને લોકો વધારે અગિયારસને, દર અગિયારસનું મહત્વ તો ખૂબ હોય જ છે, પણ આ ભીમ અગિયારસ છે તેનું લોકો વધારે મહત્વ, કેરીઓ ખાય છે એવું મહત્વ ખૂબ વધારે હોય છે, તો તેના વિશે થોડુંક જણાવો.
હમ બરાબર. અચ્છા, આપણે ત્યાં તમે જેમ પહેલાં કીધું એમ દર મહિનાની બે અગિયારસ હોય છે. એટલે આપણે જે ગુજરાતી બાર મહિના છે કારતકથી આસો સુધીના, એમાં એક અગિયારસ એટલે શુક્લ પક્ષ જેને આપણે અજવાળિયું કહીએ છીએ, અને બીજું કૃષ્ણ પક્ષ જેને આપણે અંધારિયું કહીએ. એટલે બે પક્ષમાં એક એક અગિયારસ, એટલે દર મહિને બે અને વર્ષની ચોવીસ અગિયારસ. એ વાત સાચી છે કે જેઠ મહિનાની પહેલી અગિયારસ એટલે કે અજવાળી અગિયારસ એટલે શુક્લ પક્ષની અગિયારસ, જેને આપણે ભીમ અગિયારસ અથવા NirjalaEkadashi એવું નામ આપીએ છીએ. એનું મહત્વ ઘણું બધું છે ચોવીસ અગિયારસમાં. કથા એની પાછળની કંઈક મેં સાંભળેલી અથવા વાંચેલી છે એવી છે કે પાંડવો પાંચ ભાઈઓ જે હતા એ અને એના માતા એ અગિયારસનું વ્રત કરતા હતા, પણ એમાં ભીમ છે એ એનું વ્રત નહોતા કરી શકતા. કારણ કે આપણે ત્યાં જનરલી કોઈ પણ વ્રત કરીએ છીએ તો એમાં ઉપવાસ અથવા એકટાણું વગેરે કરવાનું હોય છે. હવે આપણે જાણીએ છીએ કે ભીમની તો ખાવાની જે રીત હતી અથવા તો એની જે બુભુક્ષા હતી એને કારણે એ કોઈ પણ વ્રત ના કરી શકે, કારણ કે એને તો ખાવા જોઈએ, ખૂબ ખાવા જોઈએ, અને વ્રતમાં તો તમારે એકટાણું અથવા ઉપવાસ કરવો પડે. તો ભીમે વેદ વ્યાસને પૂછ્યું કે ગુરુજી, આમાં શું કરવું મારે? કે આ લોકો મને આગ્રહ કરે છે, એ લોકો તો બધા ઉપવાસ એકટાણા કરે, પણ તમે જાણો છો કે હું તો નથી કરી શકતો, તો મારે માટે તો આ બહુ કપરું છે, ચોવીસ અગિયારસ હું કેવી રીતે કરી શકું વર્ષમાં? તો વેદ વ્યાસ એવું કહેવાય છે કે રસ્તો બતાવ્યો કે તારે ચોવીસ અગિયારસ કરવાની જરૂર નથી, માત્ર જેઠ મહિનાની અજવાળી એટલે કે આ શુક્લ પક્ષની જે અગિયારસ છે એ એ એક દિવસે તારે નિર્જળા ઉપવાસ કરવાનો, એટલે કે ઉપવાસ કરવાનો અને જળનો ઓછો ઉપયોગ કરવાનો. આપણે ત્યાં નિર્જળા એટલે સાવ પાણી નહીં પીવાનું એવું નથી, જળનો મિનિમમ ઉપયોગ કરવાનો, જેમ કે નાહવા માટે જેટલું જરૂર હોય એટલું જ પાણી યુઝ કરવું, અને પીવા માટે પણ આપણે એમ કે આખું ખૂબ પાણી પીતા હોય એને બદલે જરૂર પૂરતું આચમન કરવા પૂરતું, એટલે એને કહેવાય NirjalaEkadashi. તું ચોવીસમાંથી માત્ર એક અગિયારસ આ કર, એટલે તારી આ લોકો ચોવીસ કરે ને તું એક કર, એટલે બધું સરખું પુણ્ય તમને મળે. એવું કહેવાય કે ભીમને આ વાત ગળે ઉતરી ગઈ, એણે પ્રયાસ કર્યો અને એમાં એ સફળ પણ થયા, એટલે એનું નામ NirjalaEkadashi હતું. એની સાથે સાથે ભીમ અગિયારસ એવું પણ નામ પડ્યું. એની પાછળની જે એક કથા છે એ આ પ્રકારની છે જે આપણે સાંભળેલી હોય છે. જી.
સર, ભીમ અગિયારસના દિવસે વાવણી કરવી એ ખૂબ શુભ ગણાય છે, તો તેમના પાછળનું શું કારણ છે?
હા,
અમારા દર્શક મિત્રોને થોડું જણાવો.
બિલકુલ. હા, એ બહુ સારી વાત છે, કારણ કે જુઓ, અંતે તો આપણે ખેતી સાથે જોડાયેલા છીએ, પશુપાલન સાથે જોડાયેલા છીએ, એટલે ગામડામાં તો મોટે ભાગે આવકનું સાધન એ જ હોય છે. અને વાવણી કરવી ખેડૂતો માટે એક બહુ મોટો ઉત્સવ હોય છે. વાવણી કરવી, પહેલો વરસાદ થાય એટલે ખેડૂતો બાજરી, મગફળી જે વગેરે પાક વાવતા હોય છે, કઠોળ વાવતા હોય છે, તેલીબિયા જે આપણા અન્ય હોય છે વાવતા હોય છે. એટલે વાવણી છે ને બહુ મોટો ઉત્સવ હોય છે ખેડૂતોનો આજની તારીખે પણ. જ્યારે સંપૂર્ણપણે કૃષિ ઉપર આધારિત હતા ત્યારે તો એ બહુ મોટો ઉત્સવ ગણાતો હતો. તો વાવણી ભીમ અગિયારસની થાય એવું આ શુકનમાં ગણાતું હતું. મેં પણ ગામડામાં બહુ સાંભળેલું ને જોયેલું છે કે ભીમ અગિયારસની વાવણી શ્રેષ્ઠ કહેવાય, એટલા માટે કે ભીમ અગિયારસ એટલે હજી જેઠ મહિનો શરૂ થતો હોય. વરસાદના ચાર મહિના આપણે ગણીએ છીએ ગુજરાતી, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને છેલ્લે આસો. પણ જેઠ મહિનો છે એ જો વરસાદ થઈ જાય શરૂઆતમાં તો પછી પાકને પાકવા માટે પૂરતો સમય મળે છે. માનો કે ભીમ અગિયારસ આટલો મોટો તહેવાર હોય છે, એ જ દિવસે જો વરસાદ પડી જાય અથવા એના આગલા દિવસોમાં વરસાદ પડી જાય, તો એ બે ચાર દિવસમાં જો વરસાદ પડે તો ત્યારે જો ખેડૂતો વાવણી કરી દે, પાક વાવે, તો ત્રણ ચાર મહિના પૂરો પાક પાકવાની પૂરી શક્યતા રહે. એટલે સમયસર પાક વાવ્યો કહેવાય. કોઈ પણ વસ્તુમાં સમયનું મહત્વ બહુ હોય છે. હવે માનો કે જેઠ મહિનાની આ અગિયારસ છે, એટલે કે ભીમ અગિયારસ આસપાસ વાવણી ના થઈ, તો પછી જેટલું મોડું એટલું મોડું. પછી આપણે ત્યાં બીજા વ્રતો હોય છે, જેમ કે જયા પાર્વતી આવે છે, પછી અષાઢ મહિનાના બીજા છોકરીઓને જાગરણ જે આવતા હોય છે, મહિલાઓનો દિવાસો વગેરે વ્રતો આવતા છે અષાઢ મહિનામાં, અષાઢી બીજ આવતી, તો પછી વાવણી છે ને એ જેટલું મોડું એટલું મોડું કહેવાય. એટલે ભીમ અગિયારસ એક તો આટલો શુભ દિવસ છે, આટલી મોટી કથા જોડાયેલી છે, અને અત્યારે આ દિવસોમાં વરસાદ થઈ જાય અને વાવણી થઈ જાય તો એ પાકને પાકવા માટે, વરસાદ પડવા માટે, પાક પાકવા માટે પૂરો ચાર મહિનાનો પાંચ મહિનાનો ગાળો રહે, એટલા માટે શુકનવંતું ગણાય છે.
સર, ભીમ અગિયારસના દિવસે કેરી ખાવાનું ખૂબ મહત્વ હોય છે અને લોકો ભીમ અગિયારસના દિવસે વધારે પડતા લોકો છે ને તે કેરી કેરીનો રસ અને પૂરી એવું જમવામાં વધારે લેતા હોય છે, તો તેના વિશે થોડુંક જણાવશો?
એટલે આપણે ખાવા પીવાની શોખીન પ્રજા તો છીએ જ, એમાં તો કોઈ પ્રશ્ન નથી. કેરીનું મહત્વ મારી દ્રષ્ટિએ, આનું મારી પાસે કોઈ આમ વૈજ્ઞાનિક જવાબ નથી, પણ તાર્કિક જવાબ એ છે કે સામાન્ય રીતે કેરી આપણે એપ્રિલથી શરૂ થઈ જતી હોય છે. એપ્રિલ પંદર આસપાસથી બજારમાં કેરી આવી જતી હોય છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં, અને પછી છેક ચોમાસા સુધી ચાલુ રહેતી હોય છે. પણ ભીમ અગિયારસનું લોકો ઉપવાસ કરતા હોય છે, કેટલાક લોકો એકટાણું કરતા હોય છે મોટાભાગના.
તો કેરી ચોમાસું શરૂ થાય એની પહેલાં કેરી ખાઈ લેવી જોઈએ, એક એક મત એવો છે. જૈનોમાં તો ખાસ, જૈનો આર્દ્રા નક્ષત્ર બેસે પછી કેરી ખાવાનો ત્યાગ કરે છે. જૈનોની એ માન્યતા એમની રીતે બરાબર છે, સાચી છે કે વરસાદ શરૂ થઈ જાય, આર્દ્રા નક્ષત્ર બેસે એટલે વરસાદી સિઝન શરૂ થઈ જાય. વરસાદ શરૂ થવો એટલે વાતાવરણમાં ભેજ વધવો, વાતાવરણમાં ભેજ વધવો એટલે કેરીમાં જીવાત પડી જાવી. વરસાદ પછી કેરી ખાવાની મોટે ભાગે મનાઈ હોય છે, એટલા માટે કે વરસાદી વાતાવરણ થાય, ભેજવાળું વાતાવરણ થાય એટલે કેરીમાં જીવાત પડી જાય છે. ત્યાં સુધી સૂકું વાતાવરણ હોય છે વરસાદ પહેલાં. તો આપણે જોઈએ કે મોટે ભાગે અત્યાર સુધી વરસાદનું ચક્ર જે છે એ BhimAgyaras આસપાસ શરૂ થઈ જતું હતું. કેટલાક વર્ષોમાં ગ્લોબલ વોર્મિંગને આપણા પાપે આપણે વરસાદને ઓછો કરી નાખ્યો, આપણા પાપે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ વધાર્યો, પર્યાવરણ બગાડ્યું, એને કારણે વરસાદ મોડો થવા માંડ્યો, આખી સાયકલ વિખાઈ ગઈ. પણ એની પહેલાં જ્યારે પચાસ વર્ષ પહેલાંની વાત કરીએ તો વરસાદ મોટે ભાગે BhimAgyaras આસપાસ સારો વરસાદ, વાવણી લાયક વરસાદ થઈ જતો હતો. એટલે ત્યારે જ લોકો છેલ્લી વાર કેરી ખાઈ લેતા. બીજું એક તો મોટું વ્રત હોય છે, બીજું કે કેરીના છેલ્લા દિવસો હોય છે, વરસાદ પડવાનો હોય, વરસાદ પડ્યો હોય એટલે કેરીના છેલ્લા દિવસો. એટલે લોકો બે વસ્તુને ભેગી કરી, ગરીબમાં ગરીબ માણસ જે મોંઘી કેરી ન ખરીદી શકતો હોય, મજૂર માણસ હોય, શ્રમિક હોય, ગરીબ માણસ હોય, એ પણ ભીમ અગિયારસના દિવસે કેરી ગમે એમ કરીને પોતાના બાળકો માટે બે કિલો કેરી લઈ જ જાય. મજૂરી કરીને પણ પાંચ પૈસા ભેગા કરીને કેરી લઈ જાય, કારણ કે કેરી ખાવાનો મોટે ભાગે એ છેલ્લો અવસર હોય છે, છેલ્લો તહેવાર હોય છે અને લગભગ છેલ્લો દિવસ હોય છે ગરીબો માટે. એટલે કેરીનું બહુ મહત્વ છે. અને આમે શ્રમિકો સિવાયના લોકો જે પૈસા પાત્ર છે કે મધ્યમ વર્ગના છે, એણે પણ BhimAgyaras પછી જો વરસાદ થઈ ગયો હોય તો મારી દ્રષ્ટિએ કેરી ખાવાનું છોડી દેવું પડે. આપણે સૌએ પણ મધ્યમ વર્ગના લોકો છીએ, આપણે પણ વરસાદ થઈ જાય પછી કેરી નહીં ખાવી જોઈએ, કારણ કે કેરીમાં જીવાત પડી જાય છે એવું વૈજ્ઞાનિક રીતે અથવા તો કૃષિકારો એવું માને છે કે ભેજ વધે એટલે કેરી પછી ખવાય નહીં, એ રીતે. હમ
સર, ભીમી અગિયારસનું વ્રત કેવી રીતના કરવું અને ભીમી અગિયારસનું જે વ્રત છે કરીએ તેમાં ફળ શું પ્રાપ્ત થાય છે?
ફળનું તો એવું છે કે દરેક વસ્તુ છે ને આપણી એ બહુ વૈજ્ઞાનિક હોય છે. કોઈ પણ વ્રત, કોઈ પણ તહેવાર, કોઈ પણ ઉત્સવ, એની પાછળના કારણો આયુર્વેદિક હોય છે, વૈજ્ઞાનિક હોય છે. એવું હું એવું સમજુ છું, હું કોઈ આયુર્વેદનો નિષ્ણાત તો છું નહીં, પણ મેં જે વાંચ્યું છે અથવા સાંભળ્યું છે, સમજ્યું છે, એમાં કોઈ પણ વ્રત કરીએ, દાખલા તરીકે ભીમ અગિયારસની આપણે વાત કરીએ તો NirjalaEkadashi મેં પહેલાં કીધું, પાણી નહીં પીવાનું. નહીં પીવાનો અર્થ એવો નહીં કે સાવ નહીં પીવાનું, ઓછું પીવાનું. એટલે એમાં એક સંદેશો આપણે પાણી બચાવવાનો ક્યાંક ને ક્યાંક આપીએ છીએ. આપણે પાણી છે બગાડીએ છીએ બહુ. જેમ કે લોકો નાતા હોય તો ફ્લશ પેલો ફુવારો ચાલુ રાખી દે, ફાઉન્ટેન, એટલે દોઢ કલાક સુધી લોકો ઊભા રહે. બીજું, ભૂતકાળમાં પણ આપણે આ પ્લેટફોર્મ પરથી ચર્ચા કરી ચૂક્યા છીએ કે તમે એક બાલ્ટીથી સરસ નાહી શકતા હો તો દસ બાલ્ટીનો શું કામ ઉપયોગ કરો છો? પછી તો શરીર ચોખ્ખું થઈ ગયું એટલે ચોખ્ખું જ છે. પછી તમે દસ બાલ્ટી વાપરશો તો એ કંઈ વધુ ચોખ્ખું નહીં થાય. એક જ બાલ્ટીની જરૂર હોય છે તો એટલું વાપરીએ. NirjalaEkadashi આજનો દિવસ એ સંદેશો આપે છે કે ઓછું પાણી બગાડવું. પીવું એવું નથી વાત, અને પીવું જરૂર પૂરતું. પીવામાં એવું છે, જો આપણે અડધો ગ્લાસ પીવું હોય તો આપણે આખો ગ્લાસ, મોટો ગ્લાસ ભરીએ અને પછી એક ઘૂંટડો પીને ફેંકી દઈએ. આપણે ત્યાં મહેમાન આવ્યા હોય, કોઈ જાણીતા હોય તો ગ્લાસ પાણી આપીએ, લોકો એક ઘૂંટડો પીએ, બીજું પાણી મૂકી દે, એ તો તમે ફેંકી જ દેવાના છો. તો પાણી અહીંયા નિર્જળાનો મતલબ હું એવો સમજુ છું અથવા હું એવો અર્થ કરું છું કે ઓછો ઉપયોગ કરવો, એટલે પાણી બચાવવાનું મહત્વ સમજવું. નિર્જળા એટલે પાણી ના પીવું એમ નહીં, તમારે જેટલું જોઈએ છે એટલું પીવું, નાવામાં જેટલું જોઈએ છે એટલું પીવું. તો નિર્જળાનો મતલબ એ છે કે તમારે જરૂર પૂરતું જ પાણીનો ઉપયોગ કરવો. બીજું એનું એના ફાયદા શું? તો પાણી બચે છે, પહેલો ફાયદો નિર્જળાનો. તમે લોકો ગાડી ધોવામાં એટલું બધું પાણી વાપરી નાખતા હોય છે, લોકો ફળિયામાં છાંટવામાં એટલું બધું પાણી વાપરી નાખતા હોય, તો થોડું પાણી બચાવવાનો સંદેશો અહીંયા નિર્જળામાં મળે છે. બીજું, કોઈ પણ વ્રત કરીએ છીએ, માનો કે આજે તમે ઉપવાસ કરી શકો છો, તો સૌથી મોટી વાત એ છે કે આયુર્વેદિક દ્રષ્ટિએ તમારા શરીરને ફાયદો થશે. મેડિકલ સાયન્સ પણ માને છે, આધુનિક સાયન્સ, કે શરીરને સતત ખોરાક આપવાથી શરીર બગડે છે, કારણ કે પૂરતું પાચન ન થતું હોય. અત્યારે આપણે ભેળસેળવાળી વસ્તુઓ ખાઈએ છીએ, દૂધ દહીં ભેળસેળવાળા ખાઈએ છીએ, અનાજ કઠા કઠોળ શાકભાજી ભેળસેળવાળું, પેસ્ટિસાઇડવાળું, ફર્ટિલાઇઝરવાળું. તો તમે એક દિવસ જો ઉપવાસ કરો છો તો તમારા શરીરની જે સિસ્ટમ છે એ બધું તેજ થઈ જાય છે. એટલે ઉપવાસ એ રીતે મહત્વનો છે. તમે એકટાણું કરો છો તો પણ તમે એકટાણું નથી ખાતા. હવે આપણે એકટાણું એટલે એવું કરીએ છીએ, ઉપવાસ એટલે એવું કરીએ છીએ કે બટેટાની ચિપ્સ ખાઈએ અને આ ખાઈએ અને તે, ઉપવાસ જેવું રહેવા નથી દેતા, એકટાણું જેવું રહેવાનું એમ નહીં. એકટાણું એટલે એક જ ટાણું જમવાનું, સાત્વિક ભોજન લેવાનું, શાકાહારી ભોજન લેવાનું અને એકટાણું નહીં જમવાનું, નહીં જ જમવાનું. તો એ એકટાણું સાચું છે. ઉપવાસ તમે કરો છો તો પણ એમાં એવું છે કે તમે થોડુંક ફ્રૂટ ફ્રૂટ લઈ લ્યો, ચા કોફી જે કાંઈ લેતા હો, દૂધ લેતા હો એટલું લ્યો, ઓછામાં ઓછા આહારનો ઉપયોગ કરો એ ઉપવાસને, ઓછામાં ઓછા આહારનો એ એકટાણું. તો એ રીતે કરશું તો શરીરને તો ફાયદો છે. બીજું, એક દિવસનું અનાજ બચ્યું, એક દિવસનું શાકભાજી બચ્યું, એ તમે કોઈને આપી શકો છો, બીજા વ્યક્તિને જે જેની પાસે નથી, તો એ તમે એનું દાન કરી શકો છો. તો એ રીતે પણ ઉપવાસ, તમારા શરીરને પણ ફાયદો છે ઉપવાસ એકટાણાથી, અને વસ્તુ બચશે એ તમે કોઈ બીજા વ્યક્તિને આપી શકો તો એનું પેટ ભરાશે. તો મારી દ્રષ્ટિએ ફાયદો આધ્યાત્મિક રીતે જે થતો હોય મને ખબર નથી, પણ ભૌગ ભૌતિક રીતે આટલો ચોક્કસ ફાયદો થાય છે અને શારીરિક રીતે થાય છે.
સર, જેઠ મહિનાની અજવાળી અગિયારસ એને ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે અને NirjalaEkadashi પણ કહેવામાં આવે છે. અને શા માટે તેમ NirjalaEkadashi પણ કહેવામાં આવે છે?
મેં હમણાં મેં હમણાં જ કીધું મેં હમણાં જ કીધું કે એ તે દિવસે એવું ભીમને એવી સલાહ આપવામાં આવી હતી વેદ વ્યાસે.
હા.
એવી કથા છે, એક લોકવાયકા છે, લોકો માને છે, એવી કથા આપણે ત્યાં ચાલે છે કે તું ચોવીસ અગિયારસ નહીં કરી શકે તારા ભાઈઓની જેમ, યુધિષ્ઠિર કે અર્જુન કે નકુળ સહદેવ ચોવીસ અગિયારસ કરશે, પણ તું નહીં કરી શકે, તું એવું કહે છો, કારણ કે તું તારે સતત ખાવા જોઈએ છે, તારું તારું કામ નથી અગિયારસનો ઉપવાસ કરવો, પણ તું એક દિવસ ચોવીસમાંથી ત્રેવીસ અગિયારસ જમજે, પણ એક આટલું વ્રત કર કે તું પાણી પણ ન પી. ન પી એનો અર્થ હું ફરી એકવાર કહું છું, સાવ પાણી ના પીવું ચોવીસ કલાક એમ નહીં. આપણે ત્યાં વ્રત છે ને ચોવીસ કલાકનું થતું હોય છે, સૂર્યોદયથી બીજા સૂર્યોદય સુધી. એમાં પણ લોકો બહુ ભૂલ કરે છે કે લોકો શું કરે કે આજે હું શનિવાર રહ્યો છું તો રાત્રે સૂર્યાસ્ત પછી રાત્રે દસ વાગે હું ભજીયા ખાઈ લઉં તો ચાલે, એવું ના હોય. આપણે ત્યાં વ્રત ચોવીસ કલાકનું હોય છે, સૂર્યોદયથી બીજો સૂર્યોદય. તમે શનિવાર રહ્યા છો તો શનિવાર સૂર્યોદયથી તમારે જો ભૂખ્યા રહેવાનું હોય, ઉપવાસ કરવાનો, તો બીજો રવિવારના સૂર્યોદય સુધી તમારે ભૂખ્યા રહેવું પડે. એકટાણું કરવાના હો તો શનિવારના સૂર્યોદયથી રવિવારના સૂર્યોદય સુધીમાં એક જ વખત ખાવાનું, એ સાચું છે. સૂર્યાસ્ત પછી જમી લેવાનું નથી હોતું. તો નિર્જળામાં એવી જ સૂચના આપવામાં આવી હતી, એવી સલાહ આપવામાં આવી હતી વેદવ્યાસ તરફથી કે તું ચોવીસ અગિયારસ નહીં કરી શકે કાંઈ વાંધો નહીં, જેઠ મહિનાની શુક્લ પક્ષની એટલે કે અજવાળી અગિયારસ, જે ભીમ અગિયારસ આપણે કહીએ છીએ, તો તે દિવસે છે ને જમતો નહીં એક દિવસ, અને ઓછું પાણી પીજે, પાણીનો ઓછો ઉપયોગ કરજે નાવામાં વગેરે. તો નિર્જળ રહેવાનું એટલે નિર્જળા, એટલે એનું નામ નિર્જળા. ભીમ અગિયારસનું બીજું નામ નિર્જળા. અને આજે લોકો, ઘણા લોકો પાણી ઓછું પીએ, એટલે હું અગેન કહું કે પાણી પીધા વગર ના ચાલે, કારણ કે ઉનાળો હોય, ડિહાઇડ્રેશન થઈ જાય, તમને પાણી વગર ન રહેવું, પણ ઓછું જરૂર પૂરતું પાણી પીવું, ફેંકી ના દેવું, પાણીનો બચાવ કરવો, એ NirjalaEkadashi છે. જી,
સર, ભીમ અગિયારસમાં દાન પુણ્ય કરવાનું શું મહત્વ હોય છે તે જણાવો થોડું.
બહુ જ સાચી વાત છે. દાન પુણ્યનું મહત્વ તો છે. જુઓ, મેં હમણાં કીધું પેલા એક જવાબમાં કે તમે ન ખાઓ એ વસ્તુ તમે બીજાને આપી દો જેને જરૂર છે. આપણને રોજ બે ટાણા તો જમવા મળે, એટલા તો આપણે સુખી છીએ, દરેક બે ટાણા જમવા મળે છે. બહુ મોટો વર્ગ એવો છે જે બે ટાણા કદાચ જમી નથી શકતો આપણી આજુબાજુમાં. તો તમે આજે એક ટાણું નથી જમ્યા, એક ટાણું કર્યું છે, બપોરે જમ્યા છો, સાંજનું તમારું ભોજન કોકને આપી દો. આપણે સીધું આપવાની પરંપરા છે, લોટ, તેલ વગેરે કાચું એ આપણે કોઈને આપતા હોય તો એવી વ્યક્તિને આપી દો જેને જરૂર છે, જે જમી નથી શકતા, એના ઘરમાં રસોઈ બનશે, એ લોકો ખાશે. તમારે ઘરમાં રાંધેલું એને આપી દો, એ ખાશે. એટલે દાન કર્યું, તમને સંતોષ થયો, મેં મારી વસ્તુનો ઉપયોગ ના કર્યો, એને બદલે મેં મારી વસ્તુ બીજાને જેને જરૂર છે એને મેં આપી, એનું પેટ ભરાશે, એ એ તમને આશીર્વાદ આપશે, એની આંતરડી ઠરશે, એનું તમને પુણ્ય થશે. બીજું, તમારા માટે એ વસ્તુ વધારાની છે. આજે તમે જમ્યા નથી, તમે ઉપવાસ કર્યો, બે ટાણાની વસ્તુ બીજાને આપી દો, તો એને ઘરમાં બે ટાણું રસોઈ થશે, બે ટાણા જમી શકશે એના બાળકો. અને તમારે તો આજે જમવું નથી, તમારે તો આજે ઉપવાસ કરવો છે, તો તમને શારીરિક રીતે ફાયદો છે, એમને શારીરિક રીતે ફાયદો, એને એનું પેટ ભરાશે. અને તમારે પેટ ખાલી રાખવાની જરૂર છે, તમારું પેટ ખાલી રહેશે. એક બીજું, કે આપણે ત્યાં હવે દાન પુણ્યનો જે કન્સેપ્ટ છે ને એમાં થોડોક ચેન્જ લેવાની જરૂર છે. હું આ મારી અંગત માન્યતા છે, મારી માન્યતા સાચી પણ હોય, ખોટી પણ હોય, અડધી સાચી પણ હોય. દાખલા તરીકે આપણે ત્યાં દાન પુણ્ય એટલે ક્યાંક પૈસા આપી દઈએ, ક્યાંક વસ્તુ આપી દઈએ, એ તો ખરું, પણ દાન પુણ્ય ક્યાં કરવું? હવે આવતા દિવસોમાં મને એમ લાગે છે કે વૃક્ષારોપણ માટે દાન પુણ્ય કરીએ. આપણે ત્યાં સદભાવના વૃદ્ધાશ્રમ જેવી સંસ્થાઓ છે જે લાખો વૃક્ષો વાવે છે, તો આપણા નામના ક્યાંક વૃક્ષો વવાય. આપણું નામ આવે કે ના આવે એ પણ આપણે મહત્વ નથી, પણ ક્યાંક આપણા નામે આપણે બે પૈસા દાન કરેલું વૃક્ષ બસો વર્ષ જીવશે તો હજારો લાખો પંખીઓને એમાંથી એમાંથી ખોરાક મળશે, હજારો લાખો લાખો લોકોને એનો છાંયો મળશે, હજારો વૃક્ષો લાખો વૃક્ષો વવાશે તો વરસાદ આવશે, પર્યાવરણની સિસ્ટમ સુધરશે. અનેક ફાયદા આપણા એક વૃક્ષથી થવાના છે. તો દાન પુણ્ય હવે આપણે ત્યાં કરવું જોઈએ. દાન પુણ્ય હવે એવી જગ્યાએ કરીએ જે લોકો પાણી બચાવે છે, પાણી રોકે. જેમ કે ગીરગંગા જેવી સંસ્થાઓ છે તો એ લોકો ચેક ડેમ બનાવે છે, ચેક ડેમ રિપેર કરે છે, અને એનો જે સંકલ્પ હોય છે અગિયાર હજાર એકસો અગિયાર, એમાં ક્યાંક આપણે બે પૈસા આપી શકીએ તો એના ચેક ડેમ વધુ બનાવી શકશે અને એ રીતે પાણી રોકાશે, તળ ઊંચા આવશે, અનેક રીતે ફાયદો થશે. અગણ્ય ફાયદા ગણાવવાની જરૂર નથી. એવી જગ્યાએ ક્યાંક હવે દાન પુણ્ય કરીએ. ક્યાંક બોર રિચાર્જ થતા હોય, ક્યાંક બે પૈસા ત્યાં આપીએ તો કોઈના ઘરના બોર રિચાર્જ થશે, એના તળ ઊંચા આવશે. અને આવી રીતે ક્યાંક વૃદ્ધાશ્રમો બંધાતા હશે. દાન પુણ્ય હવે એવી જગ્યાએ કરીએ જ્યાં પર્યાવરણમાં સુધારો આવી શકે, જ્યાં પાણી બચે, જ્યાં વૃક્ષો વવાય, ક્યાંક ગૌ સેવા થતી હોય. ગાય બચશે તો દેશ બચશે આપણે કહીએ છીએ, કારણ કે ગાય છે એ તો કામધેનુ છે, અગણ્ય એના ફાયદાઓ છે, પંચગવ્ય આપે છે. તો આવી જગ્યાઓ છે ત્યાં આપણે દાન પુણ્ય આપશું તો મને લાગે છે કે તમારા એક એક પૈસાનો આવતી પેઢીઓ માટે પણ ઉપયોગ થશે અને સૌ સુખી થશે. તો અંતે આપણા આપણા પછીની જે પેઢીઓ છે એ પણ સુખી થશે. દાન પુણ્યનું મહત્વ ભીમ અગિયારસ છે મારી દ્રષ્ટિએ આ છે, અને દાન પુણ્યના રસ્તા હવે આવા આપણે કરવાની જરૂર છે એવું હું માનું છું.
સર, અમારા દર્શક મિત્રોને અગિયારસનું મહત્વ વિશે થોડો સંદેશો આપશો?
જી, મહત્વ તો આપણે બહુ સમજાવ્યું.
હા.
સંદેશો મારો એ જ છે કે ચોક્કસપણે અગિયારસ કરીએ કે કોઈ પણ વ્રત આપણે જે પણ આપણે માનતા હોઈએ કરીએ, અને એમાં ઉપવાસનું મહત્વ હોય તો ચોક્કસ ઉપવાસ કરીએ. ઉપવાસ એટલે મેં કીધો એવો આખો દિવસ ફરાળ કરીએ અને ઉપવાસ કરીએ એવો નહીં. એકટાણું કરી શકતા હોય તો એકટાણું જમીએ, એકટાણાનું કોકને આપી દઈએ જેને જરૂર છે, જેનું પેટ ભરાતું નથી એવા લોકોને પેટ ભરવાનું કામ કરીએ. ઉપવાસ કરીએ તો બે ટાણાનું કોકને આપી દઈએ. બે પૈસા દાન કરી શકીએ એમ હોઈએ તો વૃક્ષારોપણ માટે, પાણી બચાવવા માટે, ગાયની સેવા માટે એ પ્રકારે દાન કરીએ તો મને લાગે છે કે કોઈ પણ વ્રત આપણને પણ ફાયદો કરશે અને સામેવાળાને પણ ફાયદો કરશે, પર્યાવરણને ફાયદો કરશે અને આ પૃથ્વીને રહેવાલાયક, જીવાલાયક બનાવશે. આ મારો સંદેશો છે.
હા, દર્શક મિત્રો, નિલેશભાઈએ આપણે અગિયારસ વિશે ઘણું જણાવ્યું. તો આ આ જ રીતે અમારા નવા વિષયો સાથે, નવા નિષ્ણાતો સાથે જોડ્યા રહો. અત્યારે રજા આપો. નમસ્કાર.